જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારું બધાને મારા ફરીથી એક નવા બ્લોગમાં. તો આજે અત્યારના વાગી ગયા છે પોણા ચાર ને આપણે જઈએ છીએ નિરણ વાટે છે, આપણે નિરણ વેવાની છે. અત્યારના પોણા ચાર વાગે બ્લોગ શરૂ કર્યો છે, પોણા ચાર વાગી ગયા છે. ચાલો નિરણ વાટે છે, નિરણ વાટે છે તો વેઈ નાખીએ. ચાલો, અત્યારના પોણા ચાર વાગી ગયા છે. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે પોણા છ, નિરણ વાઢી લીધી છે. અત્યારે પછી પોણા છ વાગે ક્લિપ લીધી છે મિત્રો. તો હવે અહીંથી વાઢી લીધી છે. અત્યારના પોણા છ વાગી ગયા છે. અત્યારે પોણા છ વાગે ક્લિપ શરૂ કરી છે મિત્રો. આજે આ હજી આ ચાર ક્યારા છે હજી મકાના, ઓલા બે એક ને બીજો વઢાવી ગયો છે. હજી આ ચાર ક્યારા રહ્યા છે વાઢવાનું. અને નારળીમાં મકો છે.
The next day.
Good morning બધા મિત્રોને. તો બીજો દિવસ ઉગી ગયો છે અને અત્યારના વાગી ગયા છે પોણા બાર, સાડા અગિયાર પોણા બાર વાગી ગયા છે અને આપણે આવી ગયા છે ઢોરને પાણી પાવા. ઢોરને પાણી પાવા આવી ગયા છે. તો ચાલો ઢોરને પાણી પાઈ લઈએ. તો મિત્રો, આપણે ઢોરને પાણી પાતા હતા તો ઢોરને પાણી પાઈ લીધા છે, ઢોર પાણી પી લીધા છે. અત્યારના બાર વાગી ગયા છે, ઢોર પાણી પી લીધા છે, બાર વાગી ગયા છે અત્યારના. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે પોણા બે અને આપણે આવી ગયા છે વાલ જોખવા. વાલ જોખવા આવી ગયા છે, વાલ જોખે છે. અત્યારના પોણા બે વાગી ગયા છે, વાલ જોખવા આવી ગયા છે.
તો મિત્રો, અત્યારના વાગી ગયા છે સાડા ત્રણ અને વાલ જોખતા હતા તો વાલ જોખાઈ ગયા છે, જોખીને વહી ગયા છે. અત્યારના સાડા ત્રણ વાગી ગયા છે. નિરણ વાટે છે તો નિરણ લેવા જવાની છે. ચાલો નિરણ લઈ આવીએ. વાલ જોખીને વહી ગયા છે. અત્યારના સાડા ત્રણ વાગી ગયા છે. તો ચાલો નિરણ વાટે છે, નિરણ લઈ આવીએ. તો મિત્રો, આપણે નિરણ વાટતા હતા, નિરણ વટાઈ ગઈ છે. નિરણ અહીં નાખી દીધી છે, અહીંયા નાખી છે નિરણ, નિરણ અહીં નાખી દીધી છે. અત્યારના સવા ચાર વાગી ગયા છે. નિરણ વઢાઈ ગઈ છે. અહીંયા હજી મૂકો છે, આ તો હજી નાનો છે. સામે ઓલે પરાઠે વાઢીએ છે. અત્યારના સવા ચાર વાગી ગયા છે. તો મિત્રો, અત્યારના પાંચ વાગી ગયા છે. નિરણ વાઢી લીધી હતી આપણે. પાંચ વાગી ગયા છે, નિરાણે વાઢી લીધી છે. તો ચાલો મિત્રો, હવે આપણે મસ્ત મજાના નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ અને પછી મળીએ. તો મિત્રો, આપણે મસ્ત મજાના નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને અત્યારના પોણા છ વાગી ગયા છે. આપણે આવ્યા છે અહીંયા ખાતર હતું, અહીંથી નાખી દીધું છે ખાતર. અત્યારના પોણા છ વાગી ગયા છે. અહીંયા છે વાલની ભૂકિયા. આ જે હમણાં પાયો છે આ જવાર ને મકવાને. અત્યારના પોણા છ વાગી ગયા છે. આ જવાર એટલી એટલી થઈ ગઈ છે. આ મકો ઓલો પેલા આવ્યો હતો, અહીં મોટો થઈ ગયો છે ઘણો. આ જે એટલો એટલો છે મકો. અત્યારના પોણા છ વાગી ગયા છે. વાલ હતા એ વાલ વેચી નાખ્યા છે, દઈ દીધા છે વાલ. આ મકો છે હે. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે સાડા છ, સવા છ, સાડા છ વાગવા આવી ગયા છે. હા, વાલ હતા, વાલ વેચી નાખ્યા છે, દઈ દીધા છે. અત્યારના સવા છ વેચી નાખ્યા છે, વાલ દઈ દીધા. સવા છ, સાડા છ વાગવા આવી ગયા છે. તો ચાલો મિત્રો, આજનો બ્લોગ વિડીયો અહીં જ પૂરો કરી નાખીએ. તો આજનો બ્લોગ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો. તો ચાલો મળીએ હવે નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં.